જિલ્લાના MORVAHADAF તાલુકામાં આવેલા HADAFDAM અને શહેરા તાલુકામાં આવેલા PANAM DEMમાં પાણીની ભારે આવક નોંધાઈ છે. ત્યારે હડફ ડેમના ઉપરવાસમાં વરસાદને કારણે પાણીની આવક થતાં એક દરવાજો ખોલવામાં આવ્યો છે, જેને કારણે પાનમ નદીમાં પાણી જોવા મળી રહ્યું છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદને કારણે જળાશયોમાં નવા નીર આવ્યા છે, જેમાં મોરવા હડફ તાલુકામાં આવેલા હડફ ડેમમાંથી 40,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે પાનમ નદીમાં પણ પાણીની નવી આવક જોવા મળી રહી છે. હાલ PANAM નદી બે કાંઠે વહી રહી છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ શકો છો એ શહેરા તાલુકાના ખોખરી ગામ છે, તે પાસે જે પાનમ નદી પસાર થાય છે તેના છે. આમાં પાનમ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. પાનમ નદીમાં પાણી આવવાને કારણે જે મોરવા હડફ તાલુકાના નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા ગામો છે, તેને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે આ બાજુ શહેરા તાલુકામાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. પાનમ ડેમમાં પણ સારી એવી પાણીની આવક જોવા મળી રહી છે. પાનમ ડેમમાં પાણીની આવક થતાં સપાટી 124.95 ફૂટ પહોંચી હતી અને પાણીની નવી આવક 37,695 હજાર ક્યુસેક નોંધાઈ હતી. નમસ્કાર.